નમસ્કાર મિત્રો, આપનામાંથી ઘણા લોકોનો અમને પ્રશ્ન આવ્યો છે કે બે હજાર પચીસમાં નવરાત્રિમાં આઠમ ક્યારે છે અને નોમ ક્યારે છે? એટલે કે જે લોકોને આઠમના નિવેદ કરવાના હોય, હવન કરવાના હોય અથવા તો મહાનવમીના નોમના જે નિવેદ કરવાના હોય તે ક્યારે કરવાના રહેશે, તથા જે લોકો ગોયણી જમાડતા હોય તે ક્યારે કરવાનું રહેશે? આવો પ્રશ્ન આપનામાંથી ઘણા લોકોનો અમને આવ્યો છે, તો તેનો ઉત્તર લઈને અમે આવી ગયા છીએ કે જેથી કરીને જો આપ લોકોને પણ આ પ્રશ્ન હોય તો તેનો ઉત્તર આપને મળી જાય. તો જે જે લોકોને કન્ફ્યુઝન હોય તે લોકોને આ વિડીયો અત્યારે જ મોકલી દેજો. તો મિત્રો, આ બે હજાર પચીસમાં નવ નોરતાની જગ્યાએ દસ નોરતા રહેવાના છે. દસ દિવસ નોરતા છે, કેમ કે ત્રીજની વૃદ્ધિ તિથિ હતી. જો આપણે બે હજાર પચીસમાં આવતી નવરાત્રિની આઠમ વિશે વાત કરીએ તો ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ ને મંગળવારે આઠમ કરવામાં આવશે. એટલે આ દિવસે જો આપને ત્યાં આઠમનો હવન થતો હોય તો એ કરી શકાય અને નિવેદ માતાજીને ધરાવવામાં આવતા હોય તો તે આ દિવસે કરી શકાશે. જ્યારે મહાનવમી એટલે કે નોમની વાત કરીએ તો એક ઓક્ટોબર બે હજાર પચીસને બુધવારે મહાનવમી રહેશે. એટલે જે લોકોને નોમના નિવેદ થતા હોય, નોમનો હવન થતો હોય તે લોકો આ દિવસે કરી શકે છે. જે લોકો કન્યા પૂજન કરતા હોય તે લોકોએ એક ઓક્ટોબર બે હજાર પચીસ ને બુધવારે કરવાનું રહેશે.